અમદાવાદમાં KC હોલિડેની ઓફિસે બબાલ થઈ છે. પ્રવાસમાં જનારા લોકોએ હોબાળો મચાવ્યો. KC હોલિડેના માલિક પર ઠગાઈ કર્યાના ગંભીર આક્ષેપ થયા. પ્રવાસીઓના હોબાળા વચ્ચે KC હોલિડેના માલિક ફરાર થયાની ચર્ચા શરૂ થઈ ગઈ છે. પ્રવાસીઓના હજારો રૂપિયા ફસાયા હોવાનો દાવો થઈ રહ્યો છે. KC હોલિડેમાં થયેલા હોબાળાનો વિડીયો વાયરલ બન્યો. શિવરંજની પાસે આવેલી છે KC હોલિડેની ઓફિસ. તો આ પહેલી વખત નથી કે જ્યારે KC હોલિડે ચર્ચામાં આવ્યું હોય. આ પહેલા પણ 2 થી 3 વર્ષ પહેલા પણ આ જ પ્રમાણે લોકોના પૈસા ચાઉ કરી જવાના આક્ષેપ KC હોલિડેના માલિક પર થયા હતા. તો અમદાવાદમાં KC હોલિડેની ઓફિસે બબાલ થઈ છે. પ્રવાસે જનારા જે લોકો છે તેમને ત્યાં ઓફિસ પર પહોંચી અને હોબાળો મચાવ્યો છે.
તમારા કેટલા છે? 50,000, બરાબર. ઓકે, તમારા 2.5 લાખ ભર્યા છે, તે ફ્રોડ થઈ ગયું.
2.5 લાખ. 2 મહિના પહેલા પેમેન્ટ કર્યું છે.
ઓકે, અને તમારે કેટલા જણ હતા?
6 જણા 3 લાખ.
3 લાખ ભરેલા છે. ઓકે, અને આ ભાઈ છે એમના હતા, તમારે કેટલા હતા?
મમ્મી, પપ્પા, અંકલ, આંટી ને એક રાજકોટનું બીજું કપલ, ત્રણ કપલના 2,70,000 રૂપિયા.
હા, એમના પણ 2,70,000 રૂપિયા લઈને ફ્રોડ કરી નાખેલું છે. કોઈને નથી ટિકિટ આપી, નથી વિઝા આપી.
પહોંચ છે, રિસિપ્ટ છે, પાકી રિસિપ્ટ છે.
પહોંચ છે, રિસિપ્ટ આપી છે બધાને. હા, પાકી રિસિપ્ટ તો બધાને આપી છે, ફ્રોડ કરીને મારા ભાઈ જતા રહ્યા છે. તમારા કેટલા હતા?
મારા 7 લાખ રૂપિયા 20 જણાના.
ઓકે.